સુરત શહેરના ભીમરાડમાં ત્રણ વર્ષના પુત્ર સાથે તેરમા માળેથી મહિલા નીચે પટકાતા બંનેના મોત. પરિણીત મહિલા તેમના પુત્રને લઈને તેમના બિલ્ડિંગના સી વિંગમાં તેરમા માળે ડ્રેસ સીવડાવવા માટે ગયા હતા. તેરમા માળેથી મહિલાએ તેમના પુત્ર સાથે કોઈક કારણોસર નીચે પટકાયા કે આપઘાત, પોલીસ તપાસ બાદ બહાર આવશે. સુરતના ભીમરાડ વિસ્તારમાં એક હૃદય કંપાવતી ઘટના સામે આવી છે, જેમાં એક યુવા માતા અને તેના ત્રણ વર્ષના પુત્રની તેરમા માળેથી નીચે પટકાવા બાદ મોત નીપજ્યું છે. બનાવ ભીમરાડ સ્થિત એક ઊંચી ઇમારતના સી વિંગમાં બન્યો. ઓળખ મેળવનાર પૂજાબેન તેમના નાના પુત્ર ક્રિશિવને લઈને ઇમારતના તેરમા માળ પર પાસે ડ્રેસ સીવડવા માટે ગયા હતા. ત્યાંથી શા માટે અને કેવી રીતે બંને નીચે પડ્યા તે અંગે હજી સ્પષ્ટતા થઈ નથી. આ અંગે પોલીસના અધિકારીઓએ કહ્યું છે કે તપાસ ચાલુ છે. પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે કે બંને તેરમા માળેથી નીચે પટકાતા હતા, જેના કારણે ત્યાં જ તેમનું મોત થઈ ગયું હતું. હાલ મૃતકોના શરીરને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. આ બનાવ શું આપઘાત છે કે અકસ્માત તે માટે કરવા પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.